ઓટોરિક્ષા યુનિયન દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Vadodara ઓટોરિક્ષા પ્રગતિ યુનિયન, Vadodara રિક્ષા ચાલક કોંગ્રેસ, ઇન્ટુક યુનિયન, ઉન્નતિ ઓટોરિક્ષા યુનિયનની સંયુક્ત સંઘર્ષ સમિતિના અગ્રણીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ રિક્ષા ચાલકોને સીએનજી પરીક્ષાના રીટેસ્ટિંગ સેન્ટરમાં ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડતી હોવાના આક્ષેપો સાથે તથા સરકારે પરિપત્ર બહાર પાડી સીએનજી રિક્ષાના ભાવો નક્કી કરેલ હોવા છતાં અલગ અલગ સેન્ટરો દ્વારા રિક્ષા ચાલકો પાસેથી પોતાની મરજી મુજબના અને બેફામ ભાવો લઈ રિક્ષા ચાલકોનું આર્થિક રીતે શોષણ કરવામાં આવતું હોવાના આક્ષેપો સાથે કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. ઘણા સમયથી અમારી બોટલ રીટેસ્ટિંગ, એની સીએનજીની અંદર જે બોટલ હોય છે સીએનજી ગાડીમાં, એનું રીટેસ્ટિંગ માટેની સમસ્યા ઘણા સમયથી છે અને ઘણી પ્રોબ્લેમ અમને આવે છે, રિક્ષા ચાલકોને આવે છે, ઘણી ફરિયાદો આવી છે. અને એના અનુસંધાનમાં આજે અમે કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપી રહ્યા છે કે જેમાં સૌથી પહેલાં ભાવપત્રક, આ લોકો કોઈ પણ પ્રકારનું ભાવપત્રક રાખતા નથી. મન ફાવે એટલા પૈસા રિક્ષાવાળા પાસેથી અથવા બીજા જે કંઈ વ્હીકલ હોય એ લોકો પાસેથી લે છે. એટલે અમારી માંગણી છે કે સૌથી પહેલાં એ સરકારે જે પરિપત્ર નક્કી કર્યા છે એ પરિપત્ર પ્રમાણે ક્યાં ભાડાપત્રક અથવા એનું બોર્ડ લગાડે એમના સ્ટેશન ઉપર, જેથી રિક્ષા ચાલકો કે સામાન્ય કોઈ પણ વ્યક્તિ હોય એ છેતરાય નહીં, એટલા માટે. અને આ લોકો જેટલા પણ સેન્ટરવાળા છે એ લોકોનું સમ છે કે અમુક જ ગાડીઓ એ લોકો રીટેસ્ટિંગ કરી આપે છે, બાકી ટેસ્ટિંગ બોટલ નથી કરી આપતા. એટલે દરેક સ્ટેશન ઉપર કે ગમે ત્યારે એના સમય પ્રમાણે બોટલ રીટેસ્ટિંગ થાય અને રિક્ષા ચાલકોને ધક્કો ન ખાવો પડે એ અમારી માંગણી છે.
અમારી જે સમસ્યા છે એ મેન છે કે સીએનજી પંપ પર જ્યારે અમારી રિક્ષા જાય છે તો સીએનજી ભરતા નથી. જ્યારે અમે રીટેસ્ટિંગ કરવા પ્લાનોમાં જઈએ છીએ તો અમારી રિક્ષાને બોડી અને બધું ઉતારવાનું હોય છે, એટલે અમારી રિક્ષાવાળાને પાછા મોકલે છે. એટલે રિક્ષાનું ટેસ્ટિંગ જે સીએનજી પંપ આ જે પ્લાનવાળા છે રીટેસ્ટિંગ એ કરતા નથી, એટલે અમારા મોટી રિક્ષાવાળાને સમસ્યાને થાય છે. અને અમારું જે ટેસ્ટિંગ અને સર્ટી ના હોય તો આરટીઓમાં અમારી ગાડીઓ પાસ થતી નથી. આરટીઓમાં પાસ ના થાય તો અમારી ગાડીનો દંડ થાય છે. એટલે અમારી માંગણી એ જ છે કે દરેક જે પંપ આ જે સીએનજીના ફિલિંગ સ્ટેશન છે તે અમારું રીટેસ્ટિંગ થાય એવી અમારી રિક્ષાવાળાની અને અમારા ત્રણેય યુનિયનની માંગણી છે અને એવી અમારી લાગણી છે. અને આ લોકો મન ફાવે એવા ભાવ લે છે, અમને કોઈ બિલ નથી આપતા કે એનું કેટલું પૈસા હોય છે, એટલે જેને ફાવે એમ ઉઘાડી લૂંટ ચલાવે છે. જેમ ગરીબની હો બધાની ભાભી, એટલે રિક્ષાવાળા અત્યારે પીસાઈ રહ્યા છે. એટલે રિક્ષાવાળાને ન્યાય મળે એના માટે અમે કલેક્ટર સાહેબ આવ્યા, અમારી એમ રિક્ષાનું રેટ ટેસ્ટિંગ કરે એના માટે અમે આવ્યા છે.
આપનું નામ?
જીવનભાઈ ભરવાડ, ઇન્ટુક પ્રમુખ.